સતલાસણા તાલુકાના ભીમપુરનો યુવાન લૂંટેરી દુલ્હનનો ભોગ બન્યો છે. ભીમપુરના અશોકજી કાંતિજી ઠાકોરે સમજૂતી કરાર કરી ભરૂચ નજીકની યુવતી સાથે લગ્ન કર્યા હતા. મોરવાઈ તરીકે દશરથજી તખાજીની હાજરીમાં સમગ્ર કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો. ભરૂચ નજીકની વસાવા પૂજાબેન કમલેશભાઈ ઉંમર 25 સાથે તારણધારણ મંદિર ખાતે મિત્રો અને સગા સંબંધીની હાજરીમાં લગ્ન કર્યા હતા. કાંતિજી ઠાકોરે જણાવ્યું હતું કે દલાલ દશરથજી તખાજીની રૂબરૂમાં પૂજાબેન કમલેશભાઈ વસાવાની માંગ મુજબ 1,25,000 રોકડા આપવામાં આવ્યા હતા. ભીમપુર ખાતે અશોકજી કાંતિજી ઠાકોરના ઘરે માત્ર સાદા સ્ટેમ્પના લખાણ કરાર મુજબ લગ્ન થયા ત્યારે ખુશીનો માહોલ સર્જાયો હતો. પરંતુ 10 દિવસ પછી અશોકજી કાંતિજી ઠાકોરની પત્ની પૂજાબેન કમલેશભાઈ વસાવાએ પોતાની કોર્ટની બે કેસમાં મુદત હોઈ જવું પડશે તેવી માંગ કરી હતી. અશોકજી કાંતિજી ઠાકોરે પોતાની પત્ની બનેલ પૂજાબેન કમલેશભાઈ વસાવા પર ભરોસો રાખી રજા આપી હતી. કાંતિજી ઠાકોરે મોરવાઈ દશરથજી તખાજીના સાથે પુત્ર વહુને પણ મોકલી આપી હતી. પોતાના પુત્ર અશોકજી ઠાકોરની વહુ પરત ન આવતા લૂંટેરી દુલ્હનના કિસ્સાનો ભોગ બનેલા પરિવારે પોલીસ તંત્ર પાસે ફરિયાદ કરી વધુ કાર્યવાહીની માંગ કરી છે. પુખ્ત વયના બંને સાદા સમજૂતીથી કરાર આધાર કાર્ડ સાથે લગ્ન કર્યા, જેમાં પોલીસ શું કરે તેવો જવાબ મળ્યો. કાંતિજી ઠાકોરે મીડિયા સમક્ષ યુવા સામાજિક અગ્રણી કડવાજી ઠાકોર સાથે મીડિયા સમક્ષ વિગતો આપી ન્યાયની અપેક્ષા સાથે પોતે આપેલા 1.25 લાખ રૂપિયા રકમ પરત મળે તે માટે માંગ કરી છે. તો સમાચારોની અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS, Suresh Thakor અને ફારૂક મેમણ સાથે.
કાંતિજી, હવે તમારા દીકરા જોડે જે ઘટના બની છે, એક લૂંટેરી દુલ્હનનો જે ઘટનાક્રમ બન્યો છે તમારા ત્યાં, એ બાબતે તમને પૂછીએ કે ભાઈ, એ લોકોએ તમારી જોડે શું શું માગણીઓ કરી હતી અને તમે કેટલા પૈસા આપ્યા હતા?
હવે સાહેબ, એક એમની માગણી હતી, 1,25 રોકડા આપેલા છે. અને એમને લગ્ન સાથે કરી આલો જવાબદારી લઈ કે આ બધી જવાબદારી આ વ્યક્તિની, દશરથજી તખાજીની. તો એ લોકો પછી લગ્ન કર્યા મંદિરે તાર માતા સેવપુરા. લગ્ન કરે 10 દિવસ રહી. એના છેડે પછી એમને બોનું કાઢ્યું કે મારા મુદત છે, એક ખૂની કેસ છે, મર્ડર કેસ, બે તારીખો આવી છે એટલે મારે જવું પડશે. તો અમે મેકલી કે તારીખ હોય તો તું જા. તો દશરથ તખાજી એમ કીધું કે અમારે જવું પડે, એને મેકલવી પડે. તો એ બેને મારી હાથે અમે આપેલી આ ભાઈને કે ભાઈ, આ તારી જવાબદારી, તું મેકલે કે લઈ આવ, અમે તને પકડીશું. એ કરીને મેકલી એમની. 10 દિવસ રહી, 10 દિવસે કોઈ નિકાલ આવ્યો એટલે ધણી પાછું આવી ગયું.
આ લોકોએ તમને જ્યારે લગ્ન કરાયા ત્યારે કોઈ સ્ટેમ્પ બેમ્પ કરેલો, નોટરીવાળો સ્ટેમ્પ કે નોટરી વગરનો?
આ રહ્યો જ સ્ટેમ્પ.
બરાબર, નોટરી કરાઈ નહીં?
એ લોકોએ કરેલું, પેલા એને કરાય કીધા કીધા પ્રમાણે કરેલું છે મોરબીને. તો એ અમને ધોકો રાખેલો છે. અસલ વસ્તુ બની નહીં, ડુપ્લિકેટ જ બનાવીને આવી છે.
એટલે તમારા જોડે નોટરી કરાઈ નથી?
નહીં.
બરાબર. અને આ લગ્ન પણ રજાના દિવસે કરાયો છે?
તાત્કાલિક વખત જ.
હા, બરાબર. અને આ શું કહેવાય કે આ બાબતમાં તમારું શું કહેવું હોય?
અમારે ન્યાય આપી દે.
બરાબર.
ના બોલ, અમારી રકમ છે આ પાસે આપી દઈએ પણ.
બરાબર. એમના વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી થવી જોઈએ ને?
થવી જ જોઈએ ને.
બરાબર. તમે ક્યાંય પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરેલી ખરી?
અમે છે પણ પોલીસવાળાએ એમ કીધું કે આ કાગળ ચાલે ને કે લોના પર ફરિયાદ લાગે નહીં. તો અમે પછી કોઈ ના થયું અમારા આધાર.
પછી તમે જે પોલીસ સ્ટેશનની તો વાત બરાબર છે, પણ તમે એના પછી તમે તમારો જે કહેવાનો મતલબ કે જે દલાલ હતો એ દલાલને તમે કેટલી વખત મળ્યા ને એને શું જવાબ આપ્યો તમને?
આજ સુધી ધક્કા ચાલુ છે. પણ અમે જઈએ એટલે હંતાઈ જાય છે.
બરાબર.
હું શોખ મજૂર કામ કરીને આલ્યો છે. અને દારૂ પીને જુગાર અમે જ જાય છે દારૂ.
બરાબર. બીજા કોઈ લોકો સંડોવાયેલા છે આની બાબતમાં?
સંભાળે એના ભેગા છે.
બરાબર. એને જાણો છો તમે?
હા, જાણીએ છીએ.
ઓળખી શકો ખરા ને?
ઓળખી શકીએ.
ઓકે.